સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ 16મી ઓગસ્ટ 2024 અને શુક્રવારના રોજ શ્રાવણ સુધી પુત્રદા ઉર્ફે પવિત્રા એકાદશી ઉપવાસ છે. સાથે બીજી એક વાત જણાવતા આનંદ થાય કે આજે શ્રાવણ સુદ દસમ છે. આજના દિવસે નીલકંઠવર્ણી મહારાજ ગિરનાર પર્વત ઉપર પધાર્યા હતા. પૂર્વે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર રાજાને કહેલી પુત્રદા એકાદશીની કથા ભવિષ્યોત્તર પુરાણને વિશે કહેલી છે, એ આપણે સાંભળીએ. જ્યારે માહિષ્મતી નગરીના રાજા મહીજીતને અનેક સત્કાર્યો પુણ્યો કરવા છતાંય પુત્રની પ્રાપ્તિ ન થઈ, ત્યારે આનું કારણ લોમસ ઋષિને પૂછવામાં આવ્યું. ત્યારે લોમસ ઋષિએ શું જવાબ આપ્યો એ કથા ખરેખર ખૂબ રોચક છે. નિસંતાન દંપતી કરી શકે તેવા કેટલાક ઉપાયો વગેરે માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે મધુસૂદન ભગવાન, શ્રાવણ મહિનાના શુક્લ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે તે મારી આગળ પ્રસન્નતાથી કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, જે એકાદશીની કથા સાંભળવાથી વાજપેયી નામના યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે તે પાપને હણનારી પુત્રદા એકાદશીની સુંદર કથા સાવધાન થઈને સાંભળો. પૂર્વના દ્વાપર યુગના પ્રથમ ભાગમાં માહિષ્મતી નામની નગરીને વિશે મહીજીત એવા નામનો રાજા પોતાના રાજ્યનું પાલન કરતો હતો. પણ તે મહીજીત રાજા પુત્રહીન હોવાથી તેને તે રાજ્ય સુખ દેનારું થયું નહીં, કારણ કે પુત્ર વગરનાને આ લોકમાં અને પરલોકમાં ક્યાંય પણ સુખ નથી. પુત્ર પ્રાપ્તિનો પ્રયત્ન કરવામાં તે રાજાનો ઘણો કાળ નીકળી ગયો, તે છતાં પણ મનુષ્યને સઘળા સુખ દેનારો પુત્ર રાજાને પ્રાપ્ત થયો નહીં. તેથી તેણે પોતાને વૃદ્ધ થયેલો જોઈને તે મહીજીત રાજા ચિંતાતુર થઈ સભામાં જઈને પ્રજાની મધ્યમાં આ પ્રમાણે વચન કહેવા લાગ્યો કે અરે મનુષ્યો, મેં આ જન્મની અંદર પાપ કર્યું નથી, મેં અન્યાયથી મેળવેલા ધનને ખજાનામાં નાખ્યું નથી, મેં બ્રાહ્મણનું ધન કે દેવતાઓનું ધન કોઈ દિવસ લીધું નથી, તેમ બહુ પાપને દેનારી એવી બીજાની થાપણનું હરણ કર્યું નથી. લોકોને પુત્રોની પેઠે પાળું છું. ભાઈ અને પુત્રની જેમને ઉપમા અપાય એવા દુષ્ટો ઉપર દંડ નાખ્યો છે. દ્વેષ કરવા લાયક શિષ્ટ શીખેલા એવા મોટા જનોની સારી રીતે પૂજા કરું છું. એ રીતે જો કે હું ધર્મવાળા માર્ગે ગતિ કરું છું તો મારે ત્યાં શા કારણથી પુત્ર જન્મતો નથી તેનો હે ઉત્તમ બ્રાહ્મણો વિચાર કરીને ઉત્તર આપો. આવું રાજાનું વચન સાંભળીને પ્રજા તથા રાજગોરની સાથે તે નગરના સઘળા બ્રાહ્મણો રાજાનું હિત વિચારી ઘાટા વનમાં જઈ આણીકોર તેણીકોર અર્થાત ચોર તપ ઋષિઓએ સેવેલા આશ્રમને જોતા જોતા ફરતા હતા અને રાજાના કલ્યાણને ઈચ્છતા તેઓએ ઘોર તપ કરનારા મુનિઓમાં શ્રેષ્ઠ ચૈતન્ય સ્વરૂપ આનંદરૂપ રોગથી રહિત આહાર ન કરનારા મનને જીતનારા બ્રહ્મા સરખા લોમસ ઋષિને જોયા. એક કલ્પ પૂરો થયે માત્ર જેનું એક રૂવાડું ખરે છે એવા ભૂત ભવિષ્ય અને વર્તમાનને જાણનારા આ ઋષિના દર્શન માત્રથી હર્ષિત થયેલા સઘળા લોકોએ લોમસ ઋષિ પાસે જઈ ન્યાય પુરસ્સર યોગ્યતા પ્રમાણે શાસ્ત્ર વિધિની રીતે નમન કર્યું. પછી વિનયથી નમેલા સૌ લોકો માઓ માહી એકબીજાને કહેવા લાગ્યા કે આપણા સૌભાગ્યને લીધે આપણને આ શ્રેષ્ઠ મુનિના દર્શન થયા. એ રીતે તેઓ પરસ્પર વાતો કરતા અને પોતાને નમેલા જોઈને મુનિઓમાં શ્રેષ્ઠ એવા લોમસ ઋષિ બોલ્યા. લોમસ પૂછવા લાગ્યા કે હે લોકો, તમે અહીં શા કારણ માટે આવ્યા છો તેનું કારણ કહો. તમે મારા દર્શન રૂપી આનંદની વાણી વડે મારી સ્તુતિ શું કામ કરો છો અને તમે અહીં શા કામ માટે આવ્યા છો તે મને કહો, એટલે તમારું જે હિત કરવાનું હશે તે હું નિસંશય કરીશ. કેમ કે મારા જેવાનો જન્મ ફક્ત પરોપકાર કરવા માટે છે, એમાં કંઈ પણ સંશય નથી. જનો બોલ્યા, હે લોમસ ઋષિ, અમે અમારું આવવાનું જે કારણ છે તે તમારા આગળ સવિસ્તાર કહીએ છીએ, માટે કૃપા કરીને સાંભળો. હે લોમસ ઋષિ, કમળમાંથી જન્મેલા બ્રહ્માથી અને તમારાથી બીજું કોઈ પણ શ્રેષ્ઠ નથી. એટલા સારું નિસંશય થવા કાજે તમારી પાસે આવ્યા છીએ તે એટલા માટે કે મહીજીત રાજાની પ્રજા એવા જે અમે અમારું તે રાજા પુત્રની પેઠે પાલન કરે છે, તેને પુત્રથી રહિત જોવાથી તેના દુઃખે અમે સૌ દુઃખી છીએ. હે દ્વિજોમાં ઉત્તમ લોમસ મુનિ, અમારા રાજાને પુત્ર થાય તે સારું અમે તપ કરવાનો બુદ્ધિથી નિશ્ચય કરીને તપ કરવા માટે આવ્યા છીએ. એટલામાં રાજાના ભાગ્યવશપણાથી અમોને તમારા દર્શન થયા. માટે મોટા પુરુષોના દર્શન માત્રથી જ માણસોના કામની સિદ્ધિ થાય છે. તેથી હે મુનિ, જે રીતે અમારા રાજાને પુત્રની પ્રાપ્તિ થાય તે રીતનો ઉપદેશ કહો. આવું લોકોનું કહેવું સાંભળી બે ઘડી સુધી ધ્યાન ધરી તેના પૂર્વજન્મનો સંસ્કાર જાણીને બોલ્યા. લોમસ કહે છે, આ તમારો રાજા પૂર્વ જન્મમાં ધન વગરનો, ક્રૂર કામ કરનારો, વેપારમાં કામમાં પ્રીતિવાળો અને એક ગામથી બીજે ગામ ભમતો એવો એક વેપારી હતો. જેઠ માસના શુક્લ પક્ષની દ્વાદશીને દિવસે સૂર્ય જ્યારે દિવસના મધ્ય ભાગને પામ્યા, અર્થાત મધ્યાહન થયા, ત્યારે તૃષાતુર થયેલો તે વેપારી ગામના સીમાડામાં રમણીય જળનું સ્થાન જોઈ પાણી પીવાનું મન કરે છે. એટલામાં તે જ ઠેકાણે તરતની વ્યાયેલી વાછડા સોતી ગાય આવી. ગરમીથી પીડાવાને લીધે તૃષાતુર તે ગાયે જળ પીવા માંડ્યું. તે વખતે તે ગાયને જળ પીતી અટકાવીને તે રાજા ઉર્ફે વેપારી પોતે જળ પી ગયો. એ રીતે ગાયની આડું પાણી પીવાના પૂર્વજન્મના કર્મના ફળથી તે તમારો રાજા પુત્રહીન થયો છે, પણ પૂર્વજનોના કરેલા પુણ્યને લીધે શત્રુ રહિત નિષ્કંટક રાજ્યને પામ્યો છે. જનો બોલ્યા કે હે મુનિ, પુણ્યથી પાપ નાશ પામે છે આવું પુરાણમાં સંભળાય છે. માટે તમે પ્રસન્ન થઈને એવું બતાવો કે જેથી કરીને પાપનો ક્ષય થઈને રાજાને પુત્ર થાય. લોમસ ઋષિ બોલ્યા કે હે જનો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં પુત્રદા નામે પ્રસિદ્ધ એકાદશીની જે તિથિ આવે છે તેનું વ્રત વિધિ પ્રમાણે અર્થાત લોકમાં ચાલતી રૂઢિ પ્રમાણે શાસ્ત્ર વિધિ પુરસ્સર જાગરણ સાથે કરો. હે જનો, તમારે તે એકાદશીને કરીને તે એકાદશીનું અતિ નિર્મળ પુણ્ય રાજાને દેવું. આમ કરવાથી જરૂર રાજાને પુત્ર થશે. આવું લોમસ ઋષિનું બોલવું સાંભળીને તેઓ સર્વે તે ઉત્તમ બ્રાહ્મણને નમી હર્ષથી પ્રફુલ્લિત નેત્રોવાળા થઈને પોતપોતાને ઘેર ગયા. પછી શ્રાવણ મહિનો આવ્યો ત્યારે લોમસ ઋષિનું વચન સંભાળી શ્રદ્ધા સાથે સર્વજનોએ રાજા સહિત વ્રત કરીને દ્વાદશીને દિવસે રાજાને પુણ્ય દીધું. હવે સર્વજનોએ પુણ્ય દેવાથી તે રાણીએ સુંદર ગર્ભ ધારણ કર્યો અને જ્યારે સમય થયો ત્યારે તે મહીજીત રાજાની રાણીએ ઉત્તમ પુત્રને જન્મ આપ્યો. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, આ કારણથી આ એકાદશીની તિથિ પુત્રદા નામથી પ્રસિદ્ધ થઈ છે. માટે આ લોકમાં અને પરલોકમાં સુખને ઈચ્છનારાઓએ આ એકાદશી અવશ્ય કરવી. આ પુત્રદા એકાદશીનું મહાત્મ્ય સાંભળવાથી માણસ સર્વ પાપોમાંથી છૂટે છે અને આ લોકને વિશે પુત્રના સુખને પામીને પરલોકમાં સ્વર્ગની ગતિને પામે છે. એ પ્રમાણે શ્રી ભવિષ્યોત્તર પુરાણને વિશે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પુત્રદા નામની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. હવે સંતાન પ્રાપ્તિ માટે તેમજ સંતાનની સુરક્ષા માટે અને સંતાનની તરક્કી માટેના કેટલાક ઉપાયો વિશે આપણે જોઈએ. આ વખતે પુત્રદા એકાદશીના અવસર પર પ્રીતિ યોગનો સંયોગ છે. એવી માન્યતા છે કે પુત્ર રત્નની પ્રાપ્તિ અને પુત્રની રક્ષા અને સમૃદ્ધિ માટે સાવન પુત્રદા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. એકાદશી તિથિ 15 ઓગસ્ટના રોજ સવારે 10:26 વાગે શરૂ થશે, જ્યારે સમાપન 16મી ઓગસ્ટના રોજ સવારે 9:39 કલાકે છે. ઉદયા તિથિ અનુસાર ભક્તો 16 ઓગસ્ટના રોજ વ્રત રાખીને વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરી શકે છે. બીજા દિવસે એટલે કે 17મી ઓગસ્ટે સવારે 5:51થી 8:05 વચ્ચે પારણા કરીને વ્રતનું સમાપન કરવામાં આવશે.
પુત્રદા એકાદશીના વ્રતનો સીધો સંબંધ બાળકો સાથે છે. આવી સ્થિતિમાં આ દિવસે તમે તાંબાના જટાવાળા લડ્ડુ ગોપાલની મૂર્તિ ઘરે લાવો અને તેની સેવા કરો અને પૂજા કરો. આનાથી સારા બાળકનો જન્મ થાય છે. જો તમારું બાળક કોઈ પણ પ્રકારના માનસિક તણાવથી પીડાતું હોય તો પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પીળા ફૂલની માળા અર્પણ કરો અને ચંદનનું તિલક લગાવો. બાળકોની સાથે બેસીને પૂજા કરવા અને વિદ્યા યંત્ર સ્થાપિત કરવા કહો. જો તમારા બાળકના કરિયર અને બિઝનેસમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તેના માટે તમારે પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને એમને ખીર ચડાવવી જોઈએ. ખીરમાં તુલસીના પાન અવશ્ય નાખો. જો તમે આર્થિક સમસ્યાઓથી પરેશાન છો તો પુત્રદા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુની પૂર્ણ ભક્તિ સાથે પૂજા કરો અને નાગરવેલના પાન પર ઓમ શ્રી વિષ્ણવે નમઃ લખીને ભગવાનના ચરણોમાં અર્પણ કરો. બીજા દિવસે આ પાનને પીળા કપડામાં લપેટીને તિજોરીમાં રાખો. પુત્રદા એકાદશીને દિવસે પીપળાના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવી પરિક્રમા કરવાથી ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આવું કરવાથી ઘરની ગરીબી દૂર થઈ શકે છે. એ સાથે જય શ્રી કૃષ્ણ. તમને આ એકાદશી મહિમાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચી જાય.